શ્રાવણ માસ એ શિવજીની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ અવસર માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જો શ્રાવણ માસમાં મહાદેવને સાચી શ્રદ્ધાથી ભજવામાં આવે તો મનુષ્યની આધિ વ્યાધિની ઉપાધિ ટળે છે. પરંતુ મહાદેવની ઉપાસના શાસ્ત્રોક્ત રીતે થવી અતિ આવશ્યક છે. તો ચાલો જાણીએ કે શ્રાવણ માસમાં કયા શાસ્ત્રોક્ત ઉપાયોથી મેળવવી મહાદેવની અસીમ કૃપા. જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જટાટવી ગલજવલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 નિનાદવડમરવયમ ચકાલ ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને શ્રાવણ માસની જ્યારે શરૂઆત થાય તો શિવજીની પૂજા વિશેષ કરવાની અપેક્ષાઓ થાય છે. અને આ વખતે શ્રાવણ માસનો જે યોગ બને છે, શ્રાવણ માસ અને શરૂઆતમાં પહેલા દિવસે જ સોમવાર, શિવજીને સૌથી જો પ્રિય કોઈ વાર હોય તો એ સોમવાર છે. અને દર વખતે મહિનામાં ચાર સોમવાર આવતા હોય, આપણે જાણીએ છીએ મહિનામાં ચાર સોમવાર હોય, પણ આ વખતે શ્રાવણ માસની અંદર પાંચ સોમવાર છે. અને શિવજીને આપણે શિવજીનો પ્રિય મંત્ર પણ પંચાક્ષરી મંત્ર છે, પાંચ અક્ષરવાળો મંત્ર પંચાક્ષરી. અને શિવજીને આમ જોવા જાય તો પંચવક્ત્ર પૂજન પણ શિવજીનું કરવામાં આવે છે. શિવજીના પાંચ સ્વરૂપ બતાવવામાં આવે છે. એટલે આ વખતે પાંચ સોમવારનો યોગ, એ યોગથી ભક્તોની ઉપર ભરપૂર શિવજી કૃપા વરસાવશે. તો ચોક્કસ આ વખતે શ્રાવણ માસમાં થાય એટલું શિવજીની આપણે આરાધના કરવી જોઈએ. હવે રહી વાત શ્રાવણ માસની અંદર અમુક બાબતો આપણે ચોક્કસ ધ્યાનમાં રાખવી જોઈએ. અને હું જે વાત કરીશ આજે એ બાબતો, એ પંદર વાતો ચોક્કસ તમારે પંદર નિયમ યાદ રાખવા પડશે. જો તમે શિવજીની પૂજા પાઠ કરવા માંગતા હોય તો આ પંદર વાતોનું, પંદર નિયમોનું પાલન કરવું જરૂરી છે. તો કઈ એવી વાતો છે, કયા એવા નિયમ છે કે શિવજીની પૂજામાં એ બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? પહેલો પોઈન્ટ કે જ્યારે ભગવાન શિવજીની તમે પૂજા પાઠ કરતા હોય, અભિષેક કરતા કરવા જતા હોય, ત્યારે ભગવાનને તમારે માતા પિતા માનીને પૂજન કરવું જોઈએ.
શાસ્ત્ર કહે છે કે જેમ આપણા મા બાપ હોય, જેને આપણે જન્મ આપ્યો હોય ને જે આપણું ધ્યાન રાખતા હોય, તેમ શિવજી આખા જગતનું ધ્યાન રાખે છે અને જગતના માતા પિતા શિવજી કહેવામાં આવે છે. એટલે શ્લોકમાં કહ્યું છે કે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરો. જગતઃ જગતના પિતા ભગવાન શિવ પાર્વતી છે, પાર્વતી પરમેશ્વરો. એટલે શિવ અને પાર્વતીને એવું કહેવાય છે કે માતા પિતા માનીને શિવલિંગની પૂજા કરવી જોઈએ. પહેલો પોઈન્ટ. બીજા નંબરની વસ્તુ, જે ભક્ત પૂજાપાઠ કરતો હોય એને શું કરવું જોઈએ? તો પોતાના ભાગ્યમાં તિલક કરવું, ભસ્મનું તિલક કરવું ફરજિયાત છે. જે વ્યક્તિ ભગવાન શિવજીની પૂજા કરવા માગે એને ગળામાં રુદ્રાક્ષની માલા હોવી જોઈએ, ભાગ્યમાં ભસ્મનું તિલક હોવું જોઈએ અને મનમાં શિવજીનું નામ હોવું જોઈએ. ત્યાર પછી શિવજીની પૂજા કરવાનો અધિકાર મળે છે. રુદ્રાક્ષ પહેર્યા વગર પૂજા કરવાનું કરવાથી એનું શ્રેષ્ઠ ફળ જે મળવું જોઈએ મળતું નથી. ત્રીજા નંબરની વસ્તુ, જ્યારે ભગવાન શિવજીનો તમે અભિષેક કરવા જતા હોય, પૂજા કરવા જતા હોય કે હવન કરવા જતા હોય, તો એ પહેલા તમે સૂર્ય ભગવાનને પૂજા કરવી જરૂર છે. સૂર્ય ભગવાનને જલ અર્પણ કરવું જરૂરી છે. સૂર્યને અર્પણ જલ કર્યા બાદ, સૂર્ય પૂજન કર્યા બાદ શિવજીનું પૂજન કરવું જોઈએ. ચોથા નંબરની વાત, ભગવાન શિવજીની પૂજા જ્યારે કરતા હોય ત્યારે ભગવાન શિવજીને આ ફૂલ અર્પણ ન કરવા જોઈએ. કયા ફૂલ અર્પણ ન કરવા જોઈએ? તો લખ્યું છે કદંબ, અનાર, કેતકી, કેવડો, આ ફૂલ શિવજીને અર્પણ ના થાય. તો કયા થઈ શકે? બિલીપત્ર અને ધતુરાનું ફૂલ શિવજીને અર્પણ થાય. શિવજીને પ્રિય છે ધતુરાનું ફૂલ, બિલીપત્ર, ત્યાર પછી ભાંગ શિવજીને પ્રિય છે. રહી વાત જ્યારે પૂજા કરતા હોય ત્યારે પાંચમી વાત પ્રદક્ષિણાની આવે છે કે શિવજીની પ્રદક્ષિણા કેટલી કરવી જોઈએ. શિવજીની પ્રદક્ષિણા અડધી કરવી જોઈએ, આખી કોઈ દિવસ પ્રદક્ષિણા કરાય નહીં, એક જ કરવાની, પણ અડધી પ્રદક્ષિણા. શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા. ઘણાના મનમાં પ્રશ્ન થાય કે શિવજીનું પૂજન કરતી વખતે કઈ દિશામાં મુખ રાખવું જોઈએ? આમ તો પૂર્વ અને ઉત્તર દિશામાં મુખ રાખીને પૂજા કરાય અને શિવજી તમારી સામે હોય એ રીતે બેસીને પૂજન, શિવની સામે બેસવું જોઈએ અને દિશા પૂર્વ અને ઉત્તર શુભ ગણવામાં આવે છે. શિવજીને કેવા વસ્ત્ર અર્પણ કરવા? તો શિવજીને ખાસ કરીને શ્વેત સફેદ વસ્ત્ર શિવજીને અર્પણ કરવા જોઈએ. શ્વેત શિવજી આમ તો પહેરે છે વાઘાંબર, વાઘાંબર પીતાંબર, આરતીમાં લખ્યું છે વાઘાંબર. શિવજી વાઘાંબર પહેર્યું છે અને વિષ્ણુજીએ પીતાંબર પહેર્યું છે, પરંતુ શિવજીને આપણે અર્પણ કરવાની વાત આવે તો આપણે સફેદ વસ્ત્ર, સફેદ ધોતી શિવજીને અર્પણ કરવું જોઈએ.
રહી વાત કે ઘણા મનમાં ઘણા લોકોને પ્રશ્ન થાય કે શિવજીની પૂજા ક્યારે કરવી? સવારે કરવી, સાંજે કરવી? એક કાલમ દ્વિકાલમ વા ત્રિકાલમ ય પઠેન્નરા. એક કાલ દ્વિકાલ નહીં પણ ત્રણેય કાલમાં શિવજીની પૂજા કરી શકાય છે. સવારે કરી શકાય, બપોરે કરી શકાય, સાંજે કરી શકાય. શિવજીની પૂજા કરવામાં ત્રણેય કાલમાં કરવાનું, ત્રિકાલમ ત્રણેય કાલમાં કરી શકાય એવું શાસ્ત્ર કહે છે. શિવજીને બિલીપત્ર ક્યાં અર્પણ કરવા જોઈએ? શિવજીને બિલીપત્ર શિવજીના મસ્તક ઉપર અર્પણ કરવા જોઈએ. શિવજીના ઘણી વખત આ બિલીપત્ર લઈને સીધું આમ ભગવાનને એમ નાખતા હોય છે, એવી રીતે નહીં નાખવાનું નથી. બિલીપત્ર શિવજીના ઉપર ચડાવવાનું છે, મસ્તક ઉપર લખ્યું છે. શિવજીના મસ્તક ઉપર બિલીપત્ર ચડાવવું, એમાં પણ એવું લખ્યું છે બિલીપત્ર પકડવું સીધું અને ચડાવવું ઊંધું. આ રીતે દસમી વાત લખી છે કે ભગવાન શિવજીને શ્રેષ્ઠ વસ્તુ કાળા તલ. શિવજીને કાળા તલ પણ બહુ પ્રિય છે. જે વસ્તુ શિવજીને પ્રિય હોય તે તે શિવજીની પૂજામાં તમે લઈ શકો છો. તો આગળ મેં કહ્યું ભાંગ શિવજીને પ્રિય છે, ભસ્મ પ્રિય છે, રુદ્રાક્ષ માલા પ્રિય છે, ધતુરાનું ફૂલ પ્રિય છે, બિલીપત્ર પ્રિય છે, કાળા તલ પ્રિય છે અને અભિષેક, શિવજીને અભિષેક બહુ પ્રિય છે. જલધારા શિવપ્રિય, ભગવાન શિવજીને અભિષેક શિવા પ્રિય, શિવજીને અભિષેક પ્રિય છે, તો અભિષેક ચોક્કસ કરવો જોઈએ પૂજામાં. હવે રહી વાત શિવજીનો મસ્તકનો ભાગ ક્યારે ખાલી ન રાખવો જોઈએ. ઘણી વખત શિવજીનું આપણે પૂજન કરીએ ને તો શિવલિંગનો જે ઉપરનો ભાગ હોય ને ત્યાં કંઈ હોતું ને એકદમ ખાલી હોય છે, એની ઉપર ચાંદલો કરી અને કંઈક વસ્તુ બિલીપત્ર, પુષ્પ કે ચોખા મૂકવા. કેમ કે યસ્ય રાષ્ટ્રે તુલિંગસ્ય, જો ખાલી હોય તો શું થાય? તો એનું પ્રમાણ આપ્યું છે, યસ્ય રાષ્ટ્રે તુલિંગસ્ય મસ્તકમ શૂન્ય લક્ષણમ તસ્યા લક્ષ્મીર મહારોગો દુર્ભિક્ષ વાહનક્ષય. જે વ્યક્તિ રોજ શિવજીની પૂજા કરે છે અને શિવલિંગનો ઉપરનો ઉપરનો ભાગ ખાલી રાખે છે તો તે જગ્યામાં એવું કહેવાય છે કે ધન હાનિ થાય છે. તસ્ય લક્ષ્મીર મહારોગો, પાછા મહારોગ આવે છે, ધન સંપત્તિ વાહન સુખ બધું ક્ષય થાય છે અને અકાલ પડે છે.
તો શિવલિંગ જ્યાં જ્યાં શિવાલય હોય ત્યારે શિવલિંગનો મસ્તકનો ભાગ ક્યારે ખાલી ના રાખવો જોઈએ. એની ઉપર ફૂલ, ચોખા અથવા બીલીપત્ર કંઈક મૂકેલું હોવું જોઈએ અથવા ભાંગ મૂકી શકાય. શિવજીને ખાસ કરીને કાળા તલનો તેલનો દીવો બહુ જ પ્રિય છે. તો એવું નથી કે ઘીનો ના કરી શકાય, કરી શકાય, પણ કાળા તલના તેલનો દીવો શિવજીને વધારે પ્રિય છે. શિવજી અને ઘણી વખત શિવજી ઉપર જ્યારે અભિષેક કરતા હોય ત્યારે લોટાથી કરીએ છીએ, ગાય શૃંગીથી કરતા હોઈએ છીએ, પરંતુ આ ભૂલ તમે ન કરતા. કઈ? તો કે શંખની અંદર પાણી ભરીને શિવજીની ઉપર અભિષેક ન કરતા. મહાઅભિષેકમ સર્વત્ર શંખે નૈવ પ્રકલ્પયેત શિવ સૂર્યા અર્ચન વિના, શિવા સૂર્યાર્ચન વિના, શિવા સૂર્ય, શિવજી અને સૂર્ય બંને ભગવાનને શંખમાં પાણી ભરીને ક્યારે અર્પણ કરવું ન જોઈએ. કેમ કે શંખમાં જલ ભરીને વિષ્ણુજી ઉપર આપણે અર્પણ કરતા જોયું છે અને કરી શકાય વિષ્ણુજી ઉપર, પણ શિવજીને શંખમાં પાણી ભરીને શિવજીની ઉપર અર્પણ કરવું ન જોઈએ. અને છેલ્લી પંદરમી વાત એ છે કે જ્યારે પણ શિવજીની પૂજા પૂર્ણ થઈ જાય, એટલે પાછા મંદિરમાં બેઠા હોય કે પૂજામાં બેઠા હોય તો એ જગ્યા ઉપર શિવજીને લિંગ મુદ્રાથી નમસ્કાર કરી અને ઓમ નમઃ શિવાય એકસો આઠ વખત બોલજો. હવે લિંગ મુદ્રા છે, શિવલિંગની આકૃતિ બનાવવાની છે. શિવલિંગની આકૃતિ બની જાય તમારા હાથમાં, એનાથી નમસ્કાર કરજો. ના ફાવે તો બે હાથ અને ત્રીજું મસ્તક, પણ એકસો ને આઠ વખત ઓમ નમઃ શિવાય છેલ્લે બોલીને પૂજા પૂર્ણ થયા બાદ ઓમ નમઃ શિવાય બોલવું આ જરૂર છે. આ પંદર બાબતોનું જો તમે રાખશો ધ્યાન તો ચોક્કસ શિવજી થશે તમારી ઉપર મહેરબાન. તો દર્શક મિત્રો, સુંદર મજાની આજે જાણકારી આપી છે. આગળ પણ શ્રાવણ માસમાં આવી જ જાણકારી હું આપતો રહીશ. તો Bhakti Sandesh કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.